તો સુરતમાં વધુ એક સરકારી કર્મચારી પર હુમલાની ઘટના સામે આવી છે, જેમાં સુરત મનપાના સફાઈ કર્મચારી ઉપર સાફ સફાઈ બાબતે સ્થાનિક યુવક દ્વારા ચપ્પુ વડે હુમલો કરાયો હતો અને અપમાનજનક ગાળો બોલીને સફાઈ કર્મચારી સાથે મારપીટ કરવાની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે. સરકારી કર્મચારીઓ પર હુમલાની ઘટનાઓ છાસવારે બની રહી છે, ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં સુરત મનપા કર્મચારી પ્રકાશ સંન્યાસી પોતાના જ ફરજ સમયમાં સફાઈ કામગીરી કરતો હતો, ત્યારે એક સ્થાનિક હિન્દી ભાષી યુવક સફાઈ કામગીરીની જગ્યા પર આવી સાફ સફાઈ બાબતે બોલાચાલી કરી રહ્યો હતો, ત્યારે મનપા કર્મચારીને હિન્દી ભાષી યુવક વચ્ચે બોલાચાલી અને મારામારી થઈ હતી. ત્યારબાદ આ યુવક ઉગ્ર સ્વરૂપ ધારણ કરી સફાઈ કામ કરનાર કર્મચારી પર અચાનક ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો. ત્યાં હાજર સૌ લોકો ઘટના જોઈ હચમચી ઉઠ્યા હતા. સમગ્ર ઘટનાને અંજામ આપી હુમલાખોર હિન્દી ભાષી યુવક ત્યાંથી પલાયન થઈ ગયો હતો. મનપા કર્મચારીને સારવાર અર્થે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
મેં એક સફાઈ કામદાર છું. ભેસ્તાન હાઉસની અંદરમાં મેં ફરજ બજાવું છું. આજે મેં નોકરી પર ગયો તો જે મારો જે બહારનો સ્પોટ હોય, જે અમારે ડોર ટુ ડોરની ગાડી આવીને લઈ જાય છે, તો આમાં એક છે ભાઈઓ, તો પીડોલો ખાડો, તે મગજમારી હર ટાઈમ પર અમારા ઓફિસે બી આવીને કરે, બધા હાટે કરે છે. અને હાટે મારું કોઈ લેવા દેવાનું બી નહીં હતું કે અમારા ડોર ટુ ડોર વાલે ગાડીને પહેલાં એ ભગાવી દીધો. જ્યારે મેં ઝાડુ લઈને મેં મારા મારી નોકરી મેં ચાલુ કરી ઝાડુ મારવાનું, તો મારી હાટે એમ કે મ્યુનિસિપાલિટી કા તુમ હરામ કા પગાર લેતે, ઇધર બેઠતે ઉધર બેઠતે, એમ તે મને આ શબ્દ બોલવા લાગ્યો. તો મેં આને કીધું કે મેં હું હરામનો પગાર લીધો? અમે લોકો તો એક એક કાગળને સલામ કરીને કાગળ ઉચકે ગૌમૂત્રમાં હાથ નાખીએ છે, હે અમે ચોથા વર્ગના કર્મચારી છે. તો પેલા મારી હાથે હાથ ચાલાકી કરી, તો મારો અહીંયા ઠાંટો તમે જોઈ શકો છો, તમે અહીંયા મારો ઠાંટો પકડો. અને મેં મારા ઓફિસે મારા સાહેબને જાણ કરવા માટે આવ્યો કે સાહેબ, પેલો વ્યક્તિ મને એવું એવું કરે છે. તો પેલો તાથી ચક્કુ લઈને આવ્યો અને મને ઓફિસમાં આવીને ચક્કુ મારીને ગયો. કારણ શું હતું? કારણ આટલે તો પેલાને એમ ઝટકો લાગ્યો કે આ લોકો હરામનો પગાર લે છે. તે અધિકારી મારો જોવાવાળો છે ને રાઉન્ડ લેવાવાળો મારો સાહેબ છે. અમે કામ કરીએ કે નહીં કરીએ તો મારો સાહેબ છે. તો આ મારા એટેન્ડન્ટને બી આ શબ્દ બોલીને ગયો. આજે મારી હાટે દુર્ઘટના કરી, કાલ ઉઠીને મારા આટલા બધા કર્મચારી છે સર, આની હાટે બી તમે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબના રજૂઆત કરું છું કે આની પર કડેથી કડી પગલાં લો અને સજા આપો આને.
શહેરમાં સાફ સફાઈનું કામ કરતા સફાઈ કર્મચારી સાથે અનેકવાર આવી ઘટના બનતી રહે છે અને કર્મચારી સાથે ગાળાગાળી અને મારામારી જેવો બનાવો બનતા રહે છે, ત્યારે હાલ ચપ્પુ જેવા ઘાતક હથિયારથી હુમલો કરવાના આ બનાવ બાદ સમગ્ર મનપા કર્મચારીઓમાં ભયનો માહોલ ઊભો થયો છે. તો